પછી સેલ્ફી પડવાનું છે. હા, બે ભગવાન સમગ્ર ગીતાજીની અંદર ટચ જરા સ્ક્રીન જ્ઞાનીની વાત કરે છે, સાધકની વાત કરે છે અને અજ્ઞાની સંસારીની વાત કરે છે. અહીંયા આ શ્લોકોમાં 7, 8 અને 9 એ ત્રણ શ્લોકમાં જ્ઞાનીની વાત કરી. શું વાત કરી? ન એવ કિંચિત કરોમી ઇતિ, હું કંઈ કરતો નથી, એ જ્ઞાનીની વાત કરી. સાધક જે છે એ પોતાની સાધનામાં એને કેવી રીતે લે? જ્ઞાની તો સમજાય કે જ્ઞાનમાં એની સ્થિતિ છે આ અકર્તા આત્મામાં, એટલે કોઈ ક્રિયા થાય છે એની અંદર કર્તૃત્વ એને આવતું જ નથી જ્ઞાનમાં સ્થિતિ હોવાને કારણે. પણ સાધક છે એને તો એ સાધના કરે છે એટલે એની અંદર તો કર્તૃત્વ આવી જાય, હું કરું એ. તો એની અંદર કરોમી એવું જ્ઞાન છે, હું કરું છું, કરોમી, કરોમી એટલે હું કરું છું, આવું એને જ્ઞાન છે, ભાન છે. જ્યારે સાધક તરીકે આપણે કોઈ ક્રિયા કરીએ, જોવાની, ચાલવાની, ખાવાની, પીવાની, તો આપણને એ ખબર રહે ને કે હું ખાઉં છું, હું પીઉં છું, તો એમાં એને ભાવ કેવો છે? હું કરું છું એવો ભાવ એને છે. હવે પણ એ સાધના કરે છે, કરે છે ખરો, તો એની સાધનામાં એ શું લે છે? તો કે હું જે કંઈ કરું છું એ ઈશ્વર અર્પણ ભાવનાથી કરું છું. કર્મયોગી ક્રિયા થાય છે ત્યારે એને ભાવ થાય છે હું કરું છું એવો, પણ હું કરું છું એવો ભાવમાં એને મુખ્ય ભાવ શું રહે છે? હું ઈશ્વર અર્થે કરું છું. અને એ ઈશ્વર અર્પણ ભાવનાથી કર્મ કરે છે, જે કર્મ જ્ઞાન પ્રાપ્તિ માટેનું સાધન બની જાય. ભલે એ કર્મ કરે છે, બંધ નહીં થાય, પણ એ કર્મ કેવું છે? એનું જ્ઞાન પ્રાપ્તિ માટેનું સાધન બનશે. ક્યારે? કર્મયોગ ભાવનાથી એ કર્મ કરે છે, હું કરું છું એવા ભાવ સાથે. પણ હું કરું છું કોના માટે?
ઈશ્વરને અર્પણ કરવા માટે. પછી આપણે એને સમજીએ છીએ. ત્રીજો છે સંસાર, જે જડ જ માને છે, જડ રીતે માને છે. શું? હું કરું જ છું. ભારપૂર્વક કે ને, ઓલો જ્ઞાની ભારપૂર્વક કે છે હું કંઈ કરતો જ નથી, કરતો જ, જ જે છે ભારપૂર્વક બધા, હું કરતો જ નથી. જ્યારે સાધક છે એ હું કરું છું પણ ઈશ્વર અર્થે કરું છું, ભગવાનની પ્રીતિ માટે કરું છું. એના કર્મમાં કર્તૃત્વ છે પણ ઈશ્વરને માટે, હું ઈશ્વરનો સેવક છું અને એ મારા સ્વામી છે, હું એને અર્થે આ કાર્ય કરી રહ્યો છું. અને જ્યારે અજ્ઞાની છે તો જડ રીતે જ માને છે, હું કર્મ કરું જ છું, હું જ કર્મ કરું છું અને આ મારા બાહુબળથી મેં આ બધું નિર્માણ કર્યું. તો આવું જે છે હું કરું છું એ કાર્ય એ કર્મથી બંધાઈ જાય છે. જેની અંદર આવો ભાવ છે હું કર્મ કરું જ છું, એ કર્મથી બંધાય છે અને એને પછી આ સંસારના સુખ દુઃખ અને આવાગમન બધું પ્રાપ્ત થતું રહે. સાધક જે છે ઈશ્વર અર્થે કર્મ કરે છે, ઈશ્વર પ્રીતિ અર્થે કરે છે, માટે એનું કર્મ એ રાગદ્વેષને ક્ષીણ કરનારું થઈ જશે. અંતે અંતઃકરણ શુદ્ધિ દ્વારા એને જ્ઞાનમાં સ્થિતિ થશે. અને જ્ઞાની તો જ્ઞાનમાં સ્થિતિ છે, એટલે એ તો શું કહે છે, હું કંઈ કરતો નથી. તો 7, 8 અને 9 શ્લોક એ જ્ઞાનીની ભગવાને વાત બતાવી. અને હવે જે મધ્યમ છે, સાધક છે, જે કર્મયોગી છે, એ એને બતાવતા આગળના શ્લોકમાં ભગવાન વાત કરે છે. 10મા શ્લોકમાં શું કહે છે? 10મો શ્લોક, બ્રહ્મણ્યાધાય કર્માણિ સંગમ ત્યક્ત્વા કરોતિ યઃ લિપ્યતે ન સ પાપેન પદ્મપત્રમિવાંભસા. શું એમાં કહે છે? યહ બ્રહ્મણી, છેલ્લો શબ્દ પહેલી લાઈનમાં, યહ બ્રહ્મણી આધાય, ત્યાં પેલો શબ્દમાં સંધિ છે, બ્રહ્મણ્યાધાય, બ્રહ્મણી આધાય કર્માણી સંગમ ત્યક્ત્વા કરોતિ. યહ આપણે પેલા લીધો, સહ સહ અંભસા ન લિપ્યતે, કેવી રીતે ન લિપ્યતે? તો ઉદાહરણ આપે છે, પદ્મપત્રમ ઈવ. પદ્મ એટલે કમળ, કમળના પત્રની જેમ એ પાપથી લેપાતો નથી. પાપ એટલે માત્ર પાપ નહીં, પાપ પુણ્ય બંને. લેપ તો પુણ્ય કરે ને પાપય કરે, પાપય બાંધે ને પુણ્ય લેપ કરવો એટલે બાંધવો, એ પુણ્ય બાંધે ને પાપય બાંધે. પાપ છે એ લોખંડની સાંકળ છે, પણ પુણ્ય સોનાની સાંકળ છે, એટલે આપણે એને જલ્દી છોડીએ નહીં, તોડીએ, પણ બેયથી મુક્ત થવું પડે. એટલે પાપેન શબ્દ દ્વારા પુણ્યને પણ સમજવા. પુણ્યેન ન લિપ્યતે, પાપેન ન લિપ્યતે. એ પાપથી લેપાતો નથી કે પુણ્યથી પણ લેપાતો નથી. કોણ? તો કે જે બ્રહ્મણી આધાય સંગમ ત્યક્ત્વા કર્મ કરોતિ, કર્માણી કરોતિ. જે યહ એટલે જે, જે એટલે અહીંયા મધ્યમ જે સાધક છે કર્મયોગી એને કહેતા ભગવાન કહે છે, જે કર્મો જે છે એ ઈશ્વરમાં સમર્પિત કરીને આસક્તિનો ત્યાગ કરીને કરે છે. કર્મયોગી કેવી રીતે કર્મ કરે છે? હું કરું છું એ ભાવ છે, પણ આસક્તિનો ફળમાં આસક્તિનો ત્યાગ કરે છે અને સાથે સાથે એ ઈશ્વરને સમર્પિત થઈને કર્મ કરે છે. ઈશ્વરમાં કર્મનું સમર્પણ કરી અને આસક્તિનો ત્યાગ કરી અને એ કર્મ કરે છે. અને એ જેવી રીતે તે અંભસઃ અંભસા પદ્મપત્રમ ઇવ પાપેન ન લિપ્યતે, પાણીથી કમળપત્રની જેમ એ પાપથી લેપાતો નથી. આપણે એને જરા સમજીએ. બ્રહ્મણી, બ્રહ્મણી એટલે બ્રહ્મણી આધાય, બ્રહ્મમાં કર્મનું આરોપણ કરી એમાં મૂકીને. હવે બ્રહ્મમાં કર્મનું આરોપણ કેવું મૂકવું? બ્રહ્મમાં તો કંઈ કર્મ છે જ નહીં, એ તો કેવું છે? નિર્ગુણ નિરાકાર અકર્તા છે. તો અહીંયા બ્રહ્મનો અર્થ વિશુદ્ધ બ્રહ્મ એ નહીં, એ બ્રહ્મ એ અર્થ નથી. તો બ્રહ્મ બે પ્રકારનું કહેવાય ને, કયા બે પ્રકારનું કહેવાય? હા, હે બોલો બોલો. બ્રહ્મ વિશુદ્ધ નહીં, પણ બ્રહ્મને આપણે બે રીતે ઓળખીએ ને. વિશુદ્ધ બ્રહ્મ તો બરોબર, પણ બે બ્રહ્મને નામ શું? બે બ્રહ્મ, બે ખબર જ છે બધાને, સગુણ બ્રહ્મ, નિર્ગુણ બ્રહ્મ. સગુણ બ્રહ્મ એ કહેવાય ને નિર્ગુણ એ બ્રહ્મ કહેવાય. તો અહીંયા જે બ્રહ્મ શબ્દનો પ્રયોગ સગુણ બ્રહ્મ, સગુણ બ્રહ્મ એટલે ઈશ્વર, જેને આપણે ભગવાન કહીએ.
હવે ભગવાન એટલે પછી રામ, કૃષ્ણ, શિવ વગેરે એ તો પાછા રૂપ નામ થયા, પણ ભગવાન એટલે જેને કોઈ રૂપ નથી, ખાલી આપણે એમ કહીએ ને એ સગુણ બ્રહ્મ, ગુણથી યુક્ત એવું ભગવાનનું સ્વરૂપ. ઓલા નિર્ગુણમાં શું છે? ગુણ જ નથી. નિર્ગુણ બ્રહ્મ જેમાં કંઈ કર્મ, કંઈ કંઈ ક્રિયાઓ જ નથી, નિર્ગુણ બ્રહ્મ. પણ સગુણ બ્રહ્મ જે છે, જે ગુણવાળું થઈ ગયું. કયા ગુણવાળું? ત્રણ ગુણ છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. એમાં સત્વગુણથી આરૂઢ થયેલા વિષ્ણુ કહેવાય, તમોગુણમાં આરૂઢ ભગવાન શિવ કહેવાય, રજોગુણની આરૂઢ થયેલા એ ભગવાનને આપણે બ્રહ્માજી કહીએ, એ સૃષ્ટિનું કાર્ય કરે. તો એ ગુણથી યુક્ત જે છે એને શું કહેવાય? સગુણ. ગુણથી જે મુક્ત છે એને કહેવાય નિર્ગુણ, જેની અંદર કોઈ ગુણ નથી. તો આ સગુણ બ્રહ્મ એટલે કે ઈશ્વર અહીંયા કર્મને મૂકે છે. આધાય કહ્યું ને, આધાય એટલે મૂકવું, સ્થાપવું. પણ કોમાં મૂકે છે? બ્રહ્મમાં કહ્યું. પણ કયું બ્રહ્મ? સગુણ બ્રહ્મ એટલે કે ઈશ્વરમાં. આ કર્મ બધા એ ઈશ્વરને અર્પણ કરે છે. આધાય એટલે મૂકવું, અર્પણ કરવું. એ જે કંઈ કર્મ કરે છે, જે જ્ઞાની આગળ બતાવ્યો કે જોવાનું, ખાવાનું, પીવાનું, ગ્રહણ કરવાનું, ત્યાગ કરવાનું, શ્વાસ લેવાનું, આંખ ખોલ બંધ કરવાની, એ જે કંઈ ક્રિયા થાય છે એ બધી ક્રિયા જ્યારે કરે છે ત્યારે એને ભાવ છે હું કરું છું. પણ કરું છું કોના માટે? ઈશ્વરને અર્પણ ભાવનાથી હું કરું છું. અહીંયા બતાવ્યું, બ્રહ્મણી ઈશ્વરે આધાય નિક્ષિપ્ય, એમણે સમર્પિત કરીને તદર્થમ કરોમી, તેના માટે હું કરું છું. ઈશ્વર પ્રીતિ અર્થે હું કરું છું, ઈશ્વરની પ્રીતિ માટે કરું છું. અને એ કર્મ ઈશ્વરને સમર્પિત કરવું એટલું જ પૂરતું નથી. આપણે ઈશ્વરને અર્પણ કરી દઈએ કર્મ, આપણે બોલીએ ખરા, તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા, જય જગદીશ હરે પ્રાર્થના કરીએ, આરતી કરીએ તો એમાં આ પંક્તિ દરરોજ બોલીએ, તેરા તુજકો અર્પણ ક્યાં લાગે. પણ એ તો ખાલી શબ્દથી જ બોલીએ. પણ કર્મ ઈશ્વરને સમર્પિત કરવું એટલું જ માત્ર પૂરતું નથી કર્મયોગ ભાવનામાં. પણ સાથે સાથે શું કરવાનું છે? એ તો કર્મકાંડી બ્રાહ્મણો પણ કરતા હોય, આવું તો એ કરતા હોય, ઈશ્વરને સમર્પિત કરે. જ્યારે યજ્ઞ કરતા હોય ત્યારે યજ્ઞ એમાં ઇન્દ્ર દેવતાને ઉદ્દેશીને યજ્ઞ કરે તો યજ્ઞમાં આહુતિ આપે તો શું કે, ઇન્દ્રાય સ્વાહા ન મમ, હું એમાં મારું કંઈ નથી.
નમમ એટલે આ હું કંઈ મારું નથી, હું આ ઇન્દ્રને માટે અર્પણ કરું છું. તો એણે એ કર્યું ને અર્પણ, ઈશ્વરને અર્પણ કર્યું, કોણે? એ ઇન્દ્રદેવને અર્પણ કર્યું. અગ્નિ સ્વાહા, અગ્નિને અર્પણ કર્યું. તો એ જે એમાં એ દેવતા કે ઈશ્વરને સમર્પિત કરે જ છે કર્મકાંડી બ્રાહ્મણ, તો એ કંઈ કર્મયોગી નથી બની જતા. એ પણ કર્મયોગીઓનું કર્મ કંઈક વિશેષ પ્રકારનું છે અને એ બંનેની અંદર ભેદ છે. બોલો, પંડિત જ્યારે કર્મ કરે છે ત્યારે ઈશ્વરને કેન્દ્રમાં રાખીને કરે છે ને, અર્પણ કરી, ઈશ્વરને અર્પણ કર્યું ને ઇન્દ્રાય સ્વાહા, તો ઇન્દ્રદેવને અર્પણ કર્યું. અને ઓલો કર્મયોગી ઈશ્વરને કેન્દ્રમાં રાખીને અર્પણ કરીને કર્મ કરે. તો કે એ બંને જે બતાવ્યા છે એ બંને એ જુદા છે, એમાં ભેદ છે. કર્મકાંડી કર્મ સમર્પિત કરે છે પણ એનો ફળ સાથે સંગ છે. કર્મકાંડી જે બ્રાહ્મણ છે, પંડિત છે, એ કર્મ કરે છે ત્યારે એ આવો જ ભાવ કરે, શું? હું દેવતાને અર્પણ કરું છું, એને દેવતા અર્થે જ કરે છે ને, ઈશ્વર અર્થે. પણ એની અંદર એ ઇન્દ્રને આહુતિ આપે છે, પણ એની સાથે સાથે એને એવો ભાવ છે કે અમે ઇન્દ્રને આહુતિ આપી એટલે કર્મ ઇન્દ્ર માટે કર્યું, દેવ માટે કર્યું, પણ એ ઇન્દ્રદેવ મને આવું આપે, શું આપે? પછી જે એને જોઈતું હોય, એટલે એને ફળની અંદર સંગ છે. કર્મ ભલે એને અર્પણ કરી દીધું ઈશ્વરને, પણ એને ફળની અપેક્ષા છે. આપણે મંદિરે દર્શન કરીએ કે ભગવાન હું તમારી પ્રીતિ અર્થે દર્શન કરું છું, પણ પાછું માગી લઈએ તો એ મારું કર્મ કેવું છે? ફળની સંગવાળું છે. ફળ તો જોઈએ છે, પણ કર્મયોગી જે છે એ ઈશ્વર અર્પણ ભાવના સાથે કર્મ કરે છે, ઈશ્વર પ્રીતિ અર્થે કરે છે, પણ ફળની અપેક્ષા રાખતો નથી. એટલે ભેદ, બે વચ્ચેનો ભેદ બતાવે. એટલે કર્મકાંડી કર્મ સમર્પિત કરી અને ફળની ઈચ્છા રાખે. કોઈ પણ પ્રયોજન દેવતા પાસે પ્રસન્ન કરીને કંઈક ફળ જોઈએ છે. હવે એને જે ફળ તો જુદું જુદું બધાને જોતું હોય ને, એ કોઈને અહીંયા તો હવે ભેંસો ન રહી તો કે હવે મારી ભેંસ દોવા નથી દેતી, તો હવે માતાજીને અહીંયા સુખડી ધરી દઉં તો એ સરખું દૂધ દેવા માંડે. તો એ શું થઈ ગયું? કર્મ તો માતાજીને અર્પણ કર્યું, પણ ફળની ઈચ્છા તો હતી, ઈચ્છાથી કર્યું, પણ એ કર્મ બાંધનારું થાય છે. કહેવાનો અર્થ એ છે. પણ કર્મયોગ ભાવનાથી જો કર્મ કરવામાં આવે, એ જ કર્મ કે ઈશ્વર પ્રીતિ અર્થે કરું છું, મારે કોઈ ફળ જોઈતું નથી, માતાજીને પ્રસન્ન કરવા અર્થે એની પ્રીતિને પ્રાપ્ત કરવા માટે હું આ કરું છું, દીવો કરું કે સુખડી ધરું કે જે કંઈ કરવું, પણ એ પ્રીતિ અર્થે કરું છું, ફળની અપેક્ષા સાથે નહીં, તો એ કર્મ મારા માટે બંધનકારી નહીં થાય.
સમજાય છે કહેવાનો અર્થ? ઓલું બંધન કરનારું છે. એટલે કર્મયોગી છે સંગમ ત્યક્તવા એ કહ્યું. સંગ કોનો ત્યાગ કરે છે? ફળના સંગનો ત્યાગ કરે, કર્મનો ત્યાગ નહીં. કર્મ તો એ કરે છે, પણ કર્મ દ્વારા જે ફળ મળે છે એનો સંગ. સંગ એટલે આસક્તિ. કર્મ ફળમાં એ આસક્ત નથી થઈ જતો, આસક્તિથી મુક્ત થાય, એટલે ફળની અપેક્ષા નથી. એવી એની મનોસ્થિતિને દર્શાવવા માટે અહીંયા દ્રષ્ટાંત આપ્યું. કર્મયોગી કર્મ કરે છે ભાવથી કે હું કર્મ કરું છું, પણ ઈશ્વર પ્રીતિ અર્થે કર્મ કરે છે, એટલું જ માત્ર નહીં, પણ ફળમાં એની આસક્તિ પણ નથી, એવા ભાવ સાથે કર્મ. અને એને બતાવવા માટે અહીંયા પદ્મપત્ર ઇવાંભસી ઇવાંભસા એ શબ્દ પ્રયોગ દ્વારા શું બતાવે છે? અને બીજું એક ઉદાહરણ આપ્યું છે કે એ કર્મ કરે ભૃત્ય સ્વામી અર્થમ, સ્વામી અર્થે. નોકર જે છે એ પોતાના સ્વામીને અર્થે જેવી રીતે કાર્ય કરે, પણ એમાંય તો એવું છે કે ધંધાદારી નોકર નથી. આ કર્મયોગી એ ધંધાદારી નોકર નથી. અહીં કે ને નોકર બનીને એ કોનો નોકર બનીને કામ કરે છે? ઈશ્વરનો. પણ ધંધાદારી નોકર જેવી રીતે કામ કરે છે એવી રીતે આ કર્મયોગી કર્મ કરતો નથી. અને ઓલો ધંધાદારી તો નોકર હોય તો એમાં તો એ શું કરશે કે શેઠ છે ને ત્યાં સુધી બધું સરખું કરશે, પણ શેઠ જેવા ગયા એટલે પછી કરવાનું બંધ કરે. એ નોકરમાં તો એવું થશે, ધંધાદારી નોકરમાં પગાર હોય એ પ્રમાણે પાછો કરે, મને પગાર ઓછો મળે તો હું ન કરું વધારે. પણ આ કર્મયોગી જે છે એ દાસ બનીને કરે છે ભગવાન, પણ ધંધાદારી રીતે નહીં. ઈશ્વર પ્રીતિ અર્થે હું કર્મ કરીશ. એટલે કર્મમાં કર્મચોરી નહીં આવે, કર્મચોરી નહીં કરે. અત્યારે તો મોટા ભાગે કર્મચોરી જ કરે ને કર્મચારી. ઓછામાં ઓછું કર્મ થાય ને વધારે વધારે દામ મળે એવું કરીએ. કર્મ કરવું નહીં, વધારે મેળવી લેવું. તો એ કર્મ. અને જ્યાં નોકરી કરવાની હોય ત્યાં આપણે કર્મચોરી કરીએ, કર્તવ્ય બરાબર બજાવીએ નહીં. પણ અહીંયા તો ભગવાન કહે છે એ ધંધાદારી નોકરમાં તો નોકરી કરનાર બધા નોકર જ કહેવાય, પણ એ ત્યાં શું છે? ધંધાદારી છે. પણ અહીંયા જે કર્મયોગી કર્મ કરે છે એમાં ઈશ્વર પ્રીતિ કેન્દ્રમાં છે અને ફળની ઈચ્છા નથી. અને એક ઈચ્છા હોય તો કેટલી ઈચ્છા છે કે મારા પ્રભુ મારા ઉપર પ્રસન્ન થાય, અથવા તો હું એની સાથે એક થઈ જાઉં, ભગવાન અને ભક્ત બે જુદા ન રહે, એવો ભાવ સાથે એ કર્મ કરે કે ભગવાન હું તમારી પ્રીતિ જો મને પ્રાપ્ત થશે તો શું થઈ જશે? ભક્ત એ ભગવાનની અંદર જે મીરાબાઈ સમાઈ ગયા હતા ને ભગવાનમાં, એકરૂપ થઈ ગયા. હવે પછી ત્યાં અદ્વૈતની સ્થિતિ થઈ ગઈ, ત્યાં ભેદ ન રહ્યા, ભગવાન અને ભક્ત જે જુદા હતા એ ન રહે. અહીંયા કર્મયોગી એવી રીતે કિંકર ભાવે, સેવકના ભાવે એ કર્મ કરે છે. એ અને ઓલો યોગ્ય નોકર હોય તો એ સ્વામીનો ઈશારો માત્ર સમજી જાય કે મારે હવે શું કરવાનું, એને બોલવું ન પડે અને એ કરી દે. એમ એના જીવનમાં જે કંઈ ઈશ્વર કરાવે છે, શરીરથી, ઇન્દ્રિયથી, મનથી, બુદ્ધિથી, તો એ કાર્ય પ્રેમપૂર્વક કરે છે. દિલ દગડાઈ કરે ને નહીં. નોકર તો આપણે એ પ્રેમપૂર્વક નહીં કરે, એ તો કરવું પડે છે એટલે કરે છે. પણ આ જે કર્મયોગી છે એ તો પ્રીતિથી કરશે, પ્રેમથી કરશે, એટલે એનું કર્મ જે છે એ પણ સુંદર થશે. તો એનું પ્રયોજન માત્ર શું છે કે પ્રભુને પ્રીતિ અર્થે હું આ કર્મ કરું છું અને એની પ્રીતિ અભિવ્યક્તિ વ્યક્ત કરવા માટે કરું છું કે મારી પ્રભુ પ્રત્યેની પ્રીતિ વધે અને મારા ઉપર એની કૃપા થાય. હા, એને એક ઈચ્છા આવી છે કે હું એ ઈશ્વર સાથે એક થઈ જાઉં. ભક્તની, કર્મયોગીની, સાધકની પ્રાર્થના આવી હોય, ભગવાન પાસે માગણી આવી હોય કે મને સત્તા આપો ને સંપત્તિ આપો ને સંતતિ આપો, તો ભગવાન આપે જ છે, જે જેવું માગે એવું આપે છે. પણ ભક્તની, જિજ્ઞાસુની પ્રાર્થના આવી હોય કે ભગવાન તું અને હું બે એક થઈ જઈએ, જુદા ન રહી, એવું કંઈક તું મને આપ. એટલે એ એની સાથે એક થવાની ભાવના છે, પણ છતાં એમાં જીદ નથી કે વિહવળતા નથી. આપણે વિહવળતા આવી જાય, ઉત્તેજિત થઈ જઈએ અને કાં જીદ પકડીને બેસીએ. પણ એ એટલે એ ભગવાન ભાષ્યકાર અહીંયા આ શ્લોકમાં એવું બતાવે છે, મોક્ષે અપી ફલે સંગમ ત્યક્ત્વા. અહીંયા સંગમ ત્યક્ત્વા કહ્યું ને, તો કયા કયા સંગની ત્યાગ કરવાની વાત કરે છે? મોક્ષરૂપી ફળનો પણ. ભક્ત કહે છે કે મારે મોક્ષ નથી જોઈતો. એટલે નરસિંહ મહેતા ગાય છે ને, હરિના જન તો મુક્તિ ન માગે, માગે જન્મ જન્મ હતા. તો એ કર્મયોગી ભાવનાથી કર્મ કરે છે ત્યારે એ ભક્ત છે એ મોક્ષનો પણ સંગ, આ એની આસક્તિ એ માંગતો નથી. તો એ આ અત્યારે જે મળ્યું છે એના માટે એને સંતોષની અભિવ્યક્તિ છે અને મુક્તિ માટે પણ વિહવળતા નથી કે મુક્તિ માટેની જીદ પણ નથી. આમ કોઈ પણ રીતે સંગ રાખ્યા વગર કર્મયોગી છે એ કર્મ કરે છે અને એ કર્મ કરીને પછી શું કરે છે? ઈશ્વરને અર્પણ કરી દે છે. ન મમ, આ તેરા તુજકો અર્પણ, આ મારું નથી. તો સર્વકર્માણી, સર્વકર્માણી એ અર્પણ કરી દે છે બધા કર્મો. બધા કર્મ એટલે કયા કર્મ? તો કે શ્રૌત કર્મ, સ્માર્ત કર્મ, બીજા અર્થમાં કહેવાય લૌકિક કર્મ, વૈદિક કર્મ. લૌકિક કર્મમાં શું? પશ્યન, શૃણવન, સ્પૃશન, જીગ્રન, અથવા તો સ્માર્ત કર્મમાં જોઈએ તો વાપી કૂપ તડાગ આદિ, એટલે કુવા ગળાવે, વાવ ગળાવે. અહીંયા વાવ હતી પહેલાં તો પાણી મુસાફરો ચાલીને જતા તો ધર્મશાળા બંધાવતા, અને વચમાં પાણી પીવાની ઈચ્છા થાય કંઈ દોરડું ને ગાગર હારે લઈને થોડા નીકળે, તો પગથિયા હોય તો છેક સુધી પાણી પી શકે, એટલે વાવ ગળાવતા. એટલે આ બધા સમાજ ઉપયોગી કાર્યો જે છે એ સ્માર્ત કર્મ કહેવાય, અને વૈદિક યજ્ઞ યાગાદિ છે એ શ્રૌત કર્મ કહેવાય. તો આ શ્રૌત કર્મ, સ્માર્ત કર્મ અને આપણા વ્યવહારો સાચવવા માટે જે કર્મ કરીએ બધા કર્મ કેવા છે? લૌકિક કર્મ. તો એ બધા કર્મો અહીંયા કહે છે સર્વ કર્માણી, સર્વાણી કર્માણી, આ બધા જ કર્મો એ કેવી રીતે કરે છે? ઈશ્વર પ્રીતિ અર્થે અને ફળમાં આસક્તિનો ત્યાગ કરીને. તો આવી રીતે તો સહ પાપેન ન લિપ્યતે, આવી રીતે જે કર્મ કરે છે એ પાપ કર્મથી લેપાતો નથી. માત્ર પાપ કર્મથી જ નહીં પણ પુણ્ય કર્મથી પણ લેપાતો નથી. અને પાપ અને પુણ્ય કર્મથી કેવી રીતે લેપાતો નથી? તો કે પદ્મપત્રમ ઇવાંભસા, અહીંયા જે ઉદાહરણ આપ્યું કમળપત્રની જેમ, કમળપત્ર ઉપર પડેલા પાણીના બિંદુની જેમ. અંભ, અંભ એટલે પાણી, એ કમળનું બીજા પાંદડા પાણીમાં પડે તો કોહવાઈને પછી સડીને નાશ પામી જાય, પણ કમળનું પત્ર જે છે, કમળનું પાંદડું એ પાણીમાં જ હોય અને છતાંય એ પાણીને સ્પર્શે નહીં એને. એટલે પાણીનું બિંદુ એના ઉપર હોય તો આમ મોતી જેવું લાગે. આપણે તો પાણીનું બિંદુ આમાં નાખીએ તો રેડાઈ જાય ને, એમ ફેલાઈ જાય. બીજા પત્રમાં નાખીએ તો એમાંય ફેલાઈ જાય, પણ કમળપત્ર ઉપર તો એ પાણીનું બિંદુ બિંદુ જ રહે, આમ દૂરથી મોતી જેવું લાગે અને જરાક વાયરો આવે તો એ દળી જાય. એની સાથે એનો સંગ કેવો છે? સંગમ ત્યક્તવા. પાણી એના ઉપર છે છતાં પણ એનો સંગ એને નથી થતો. હવે પાણીનું બિંદુ સારુંય હોય અને ખરાબય હોય, શુદ્ધય હોય અને ગંદુય હોય, ગટરનુંય પાણી હોઈ શકે અને ઓલું ગંગાજળનું પાણી હોઈ શકે કમળના પત્ર ઉપર. એટલે કે પાપેન, અહીંયા જે પાપેન, પાપેન શબ્દ બતાવે છે ને, પાપેન એ ન લિપ્યતે, તો એ ખરાબ પાણી છે કે સારું પાણી છે એનાથી એ લેપાઈ જતો નથી કમળનું પત્ર.
એમ આ કર્મયોગી જે છે એ કર્મયોગ ભાવનાથી કર્મ કરે છે, એટલે કે ઈશ્વરની પ્રીતિ અર્થે કરે છે અને ફળમાં આસક્તિ રાખ્યા વગર કરે છે, તો એને એ પછી પાપરૂપી કર્મ હશે કે પુણ્યરૂપી કર્મ હશે એ એના માટે બંધનકારી નહીં થાય. એટલે પછી સંચિત નહીં થાય, કારણ કે પાપ પુણ્ય ભેગા થઈને સંચિત કર્મ થઈ જાય ને, પણ એ ત્યાં એને એ કર્મ લેપશે નહીં. નહીંતર પાપનું ફળ ભોગવવું પડે, પુણ્યનું ફળ ભોગવવું પડે, પાપનું ફળ દુઃખ ભોગવવું પડે, પુણ્યનું ફળ સુખ ભોગવવાનું થાય. તો એ જીવનમાં પ્રાપ્ત થાય છે. પણ કર્મયોગ ભાવનાથી કર્મ કરશે તો એ પાપ પુણ્ય બંને પ્રકારના કર્મના ફળથી એ મુક્ત થશે. અને આવો યોગ કર્મસુ કૌશલ. એક કર્મયોગી કેવો છે? કર્મ કરવામાં કુશળ છે. કુશળ છે એટલે ઈશ્વર અર્પણ ભાવનાથી કર્મ કરે છે, ઈશ્વર પ્રીતિ અર્થે કરે છે અને ફળમાં આસક્તિ રાખ્યા વગર કર્મ કરે છે. એટલે આ સાધકને બતાવ્યું. અને અજ્ઞાનીને પછી ભગવાન બતાવશે કે અજ્ઞાની કેવી રીતે કર્મ કરે અને એને શું ફળ મળે. પણ આ 10મા શ્લોકની અંદર આ પ્રમાણે આ વાત બતાવી છે. આગળની વાતો આપણે 11મા શ્લોકમાં આગળ જોઈશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. પરમ પુરુષ પ્રભુ સદગુરુ પરમ જ્ઞાન સુખધામ, જેણે આપ્યું ભાન નિજ તેને સદા પ્રણામ. જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ અનંત, સમજાયું તે પદ નમો શ્રી સદગુરુ ભગવંત. દેહ છતાં જેની દશા વર્તે દેહાતી, એ જ્ઞાનીના ચરણમાં આવતીકાલે આપને બધાને ખ્યાલ છે, વિષ્ણુભાઈ સુથાર એની જીવનચર્યા છે. એક મિનિટ ચાલુ કરો. એટલે 4:30થી ત્યાં કાર્યક્રમ છે. બધાને આમંત્રણ આપ્યું છે. ગાંધીનગરથી ગુરુમાય આવશે, એનો સત્સંગ હશે અને પછી બધાને પ્રસાદ છે, એટલે બધા આવી શકાય ત્યાં. પણ ત્યાં કેટલો સમય જશે એટલે ખબર નથી. એટલે સાંજનો સત્સંગ આપણે રાતનો લગભગ તો રાખશું જ 99%, 1% અપવાદ છે. મારે જોવાનું છે તો પહેલાં જોઈ લઈશ, પણ 8, 8:15 તો આવી જશે. પણ પરમ દિવસે કદાચ સત્સંગ નહીં રાખે. મારે સ્વામીજીની સાથે અમદાવાદ જવાનું છે, એટલે ત્યાંથી આવતા કદાચ મોડું થાય અને આખા દિવસમાં આ બધું ઓલું થયું હશે, એટલે સોમવારનો સત્સંગ નહીં હોય, કાલે તો હશે જ, આપણે રાખશું.